તો આજે વાત કરું તો વિડીયોમાં તમે જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે. જે તમે આ વિડીયોની અંદર થ્રેશર જોઈ રહ્યા છો, થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, એકદમ ટોપ કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળશે. સાવ ઓછું ચાલેલું થ્રેશર છે, ઓછી સિઝન વાપરેલું થ્રેશર તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, જે કોઈને થ્રેશર લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને થ્રેશરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમારા આવા બીજા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર તમે જોઈ શકો છો થ્રેશર ચાલી રહ્યું છે. પહેલાં તમે થ્રેશરનો વિડીયો જોઈ લ્યો. તો વિડીયોમાં તમે થ્રેશરની કન્ડિશન જોઈ, એકદમ સાચવેલી કન્ડિશનમાં થ્રેશર છે, એકદમ સારી કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળી જશે. આમાં બે જાળી તમને જોવા મળશે. આ જે થ્રેશર છે તેમાં તમને ચણાની અને મગફળીની બે જાળી જોવા મળશે. ચણાની જાળી પણ ભાઈને સાથે આપવાની છે. મગફળી અને ચણાની બંનેની જાળી તમને આ થ્રેશરમાં જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો એકદમ ટોપ કન્ડિશનમાં થ્રેશર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બાવીસનું. જે થ્રેશર વિડીયોમાં જોઈ રહ્યા છો તે બે હજાર બાવીસનું મોડલ તમને જોવા મળશે. બે હજાર બાવીસનું તમને મોડલ જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરે, મુંજાભાઈનો. તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખલીલપુર, જુનાગઢ જિલ્લામાં મુંજાભાઈ પાસે થ્રેશર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને મુંજાભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે.